આ તો એકદમ.
પ્રસાદ લ્યો છો, શક્તિ રહેશે, શક્તિ રહેશે પ્રસાદ.
આજે તો ફૂલ વિશ્રામ કર્યો.
હા, વિશ્રામ કરવા જેટલી શક્તિ હોય તો ઘણું.
રાક્ષસો મુવા જ પડ્યા છે એમ હું જાણું છું અને તમે પણ એમ જ સમજો, કારણ કે અમારા જેવા જ્ઞાનીઓ સંદેહ ભરેલી વાતમાં પડે જ નહીં. કમળ સરખા નેત્રવાળા મહાત્મા રામને હું જાણું છું તેમ મહાતેજસ્વી વશિષ્ઠ તેમજ બીજા દીર્ઘદ્રષ્ટાઓ પણ તેમને જાણે છે. જો તમારા મનમાં ધર્મનું, મહત્તાનું અને યશનું રક્ષણ કરવાની ઈચ્છા હોય તો મેં ધાર્યું છે તે પ્રમાણે તમારે રામને મારા હાથમાં આપવા જોઈએ. મારો એ યજ્ઞ 10 અહોરાત્ર પહોંચે એમ છે અને તેમાં રામે યજ્ઞનો ભંગ કરનારા મારા વૈરી રાક્ષસોને મારવાના છે.
હવે દાખલા તરીકે એમ કે વિશ્વામિત્રે વશિષ્ઠના 100 પુત્રો મારી નાખ્યા રામકૃષ્ણ પરમહંસ, એટલે વશિષ્ઠને શોખ થયો હતો. શું કહો પ્રભુ, વશિષ્ઠને શોખ થાય? એ વશિષ્ઠ છે ને 100 પુત્રો છે ને અરુંધતી છે ને જગત છે અને વિશ્વામિત્ર છે અને મારી નાખ્યા એવું છે ને શોખ છે એવું છે. પણ આવું કે એટલે શું થાય? એટલે રામકૃષ્ણ પોતાને પછી મોટા કરે કે જો મને કાંઈ થાય, વશિષ્ઠને શોખ થયો હતો. એટલે પેલો વશિષ્ઠને છોડી દે, કાંઈ એને શોખ થયો છે એને હું સાંભળવાનું? અલ્યા પણ એ વશિષ્ઠ નથી, એ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ શું છે. રામકૃષ્ણને ઓળખ્યા કાંઈ નહીં, રામે ઓળખ્યા. અને પાછા પોતે કહેવાનું જે રામ જે કૃષ્ણ એવું આ દેહમાં રામકૃષ્ણ થઈ રહ્યો છે. કેવું બધું આમ અવળ હવળ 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 હા ફેરવી ફેરવીને. અને તમે વશિષ્ઠને વાંચો તોય કદાચ તમને સીધું ન ઉતરે, પણ પ્રકાશમાં તો તમારે જો હે સો ડાયરેક્ટ શું કહેવાય? પછી અપરોક્ષ કહેવા પણ નહીં, સ્વયં હું પોતે. હવે આભાસનું કાંઈ કરવું હોય તો અમે કદી ખોટું કહેતા જ નથી, પણ આભાસ જ ખોટો છે, હું ખોટું કહેતા જ નથી. જો હવે આ પ્રકાશ આમ કરે તો તમારે યોગ વાસિષ્ઠની તો હું દશા થાય? એક એક અક્ષરની, શબ્દની, વાક્યની, સર્ગની, પ્રકરણની. પછી એ પોતે જ કહી દે કે આ શબ્દો કાંઈ નથી. જો તો પછી પણ 1 લાખ મંત્ર ની આ બધી કરવાની જરૂર ક્યાંથી કે 32,000 મંત્ર, સમજાય?
એકે મંત્રની જરૂર છે? હું એમ ન કહું કે હું પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છું, તો કહું તો જ છું. એમ કહેવાની જરૂર છે? શું કહેવાનું? કહેવાતું નથી. શું એમને પ્રસાદ આપજો, જવું છે અને પ્રસાદ આપો. આપે છે, આપે છે, તમે બેસો આપો.